નમસ્કાર દોસ્તો, 1993નું વર્ષ, રણજીતસિંહ ખેમા નામનો યુવાન જે લુધિયાણાનો રહેવાસી છે અને તે કામની તલાશમાં હતો. જો કે તે ગ્રેજ્યુએટ તેણે કર્યું હતું, છતાં પણ તેને કામ નહોતું મળતું, જેથી તે નોકરીની શોધમાં હતો.
એ દિવસોમાં રણજીતસિંહ ખેલાની મુલાકાત કેનેડામાં રહેતા સુખવિંદરસિંહ ઢિલ્લો સાથે થઈ હતી. સુખવિંદર છે તે કેનેડાથી રજાના દિવસો વિતાવવા ભારત આવ્યો હતો. સુખવિંદરસિંહ 1981માં રોજગારી માટે કેનેડા જતો રહ્યો હતો. તે બહુ ભણેલો તો ના હતો, પરંતુ તેને તૂટેલું ફૂટેલું ઇંગ્લિશ ફાવતી હતી. શરૂઆતમાં તેને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો, અનેક નોકરીઓ તેણે કરી, પરંતુ તેના કિસ્મત ત્યારે ચમક્યા જ્યારે તે જૂની કારના લે વેચના ધંધામાં તેણે ચંપલાવ્યું. સુખવિંદર હેમિલ્ટનમાં કાર લે વેચનો ધંધો છે તે જમાવી બેઠો હતો. જ્યારે તે 25 વર્ષના રણજીતસિંહ છે તે પંજાબમાં સુખવિંદરસિંહને મળ્યો ત્યારે તેને લાગ્યું કે સુખવિંદર સાથે મારા પણ કિસ્મત ચમકી જશે. 1993માં રણજીતસિંહ ખેલા છે તેને સુખવિંદર છે તે રણજીતસિંહ ખેલાના લગ્ન થયા. તેની નવી નવેલી દુલ્હન હતી અને કેનેડા જવા માટે વિઝા છે તે સુખવિંદરસિંહે કરાવી આપ્યા હતા, જેના કારણે રણજીતસિંહ અને તેની પત્ની લખવિંદર આ બંને કેનેડા જતા રહ્યા. રણજીતસિંહ કેનેડામાં પહોંચીને સુખવિંદરસિંહ સાથે જૂની કારના લે વેચના ધંધામાં તેણે હાથ અજમાવ્યો હતો. તે સુખવિંદર પર હદથી પણ વધારે ભરોસો કરતો હતો અને તેને સુખવિંદર ચાચા કહીને બોલાવતો હતો. તો ધંધો ખૂબ સારો કેનેડાની અંદર ચાલવા વળગ્યો. કેનેડાનું હેમિલ્ટન છે ત્યાં બંનેનો પરિવાર છે તે બાજુ બાજુમાં રહેતો હતો. રણજીતસિંહનો બિઝનેસ પણ સુખવિંદરસિંહ સાથે ખૂબ સારો ચાલતો હતો.
રણજીતસિંહ ખેમા અને સુખવિંદર ઢિલ્લોએ બંનેએ નક્કી કર્યું કે અગર કોઈ દુર્ઘટના થાય અને એકનું વ્યક્તિનું મોત થાય તો બીજાને નુકસાન ન જવું જોઈએ, જેથી કરીને આ બંનેએ એક એક ડોલર, એક એક લાખ ડોલરનો વીમો કરાવ્યો હતો, જેમાં પ્રાવધાન હતું કે એક વ્યક્તિને કંઈ થાય તો વીમાની રકમ છે તે તેના દોસ્તને આપવામાં આવે. મતલબ કે
એટલે કે સુખવિંદરને કંઈ થાય તો વીમાની રકમ છે તે રણજીતસિંહને મળે, અગર રણજીતસિંહને કંઈ થાય તો વીમાના પૈસા છે તે સુખવિંદરસિંહને મળે. આ પોલિસીમાં એવું પ્રાવધાન હતું કે કોઈ એકનું મોત થાય તો વીમાના રૂપિયા છે તે ડબલ થઈને અન્યને મળે. એક દિવસ એવું બન્યું કે રણજીતસિંહની પત્ની લખવિંદર છે તે રસોડાની અંદર સાફ સફાઈ વાસણના કરતી હતી. આ સમયે લખવિંદરને ડાઇનિંગ હોલમાં
રણજીતસિંહની રાડો પાડા સાંભળીને તેની પત્ની લખવિંદર દોડી આવે છે, પરંતુ રણજીતસિંહ દુઃખથી, તકલીફથી કણસતો હોય છે, તેને ખૂબ દુખાવો થતો હોય છે. તેના મુઠ્ઠી અને તેના દાંત છે તે એકબીજા સાથે ભીસાઈ ચૂક્યા હોય છે અને તેનું શરીર છે તે ધનુષ આકારનું બની ચૂક્યું હોય છે. મતલબ કે તેને એટલો દુખાવો થતો હોય છે કે આખું શરીર છે તે ધનુષ આકારમાં ફેરવાય.
તેની આંખો બહાર નીકળી ગઈ હતી. આ નજારો જોઈને લખવિંદર બેહોશ થઈ ગઈ, પરંતુ તે ફરી હોશમાં આવી તો તેણે સુખવિંદરને ઉપાડવાના પ્રયાસ કર્યા, પરંતુ તે ના ઉપાડી શકી. તેણે એમ્બ્યુલન્સને ફોન કર્યો અને એમ્બ્યુલન્સ તત્કાળ ત્યાં પહોંચી અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જો કે હોસ્પિટલની અંદર 23 જૂન 1996ના રોજ રણજીતસિંહનું મોત થયું. તેનું આખું શરીર છે તે અકળાઈ ચૂક્યું હતું. રણજીતસિંહના અચાનક દર્દનાક મોતથી સુખવિંદર હેરાન હતો. કેનેડાના ડોક્ટરો પણ રણજીતસિંહના મોતથી હેરાન હતા, કારણ કે ડોક્ટરોને રણજીતસિંહની બોડી ઉપર કોઈ ઘાવના નિશાન ન મળ્યા. એટલું જ નહીં, તેના શરીરમાં કોઈ ઝેરનો અંશ પણ ના મળ્યો. ડોક્ટરોએ આશંકા વ્યક્ત કરી હતી કે રણજીતસિંહનું મોત છે જે અચાનક હાર્ટ થંભી જવાના કારણે થઈ હોઈ શકે છે. જો કે સાથે જ ડોક્ટરોએ એવું પણ કહ્યું હતું કે આ મોતનું કારણ બીજું કંઈ પણ હોઈ શકે. પોલીસે રણજીતસિંહની લાશને કબજે લીધી. બીજી તરફ રણજીતસિંહના મોત બાદ વીમાની રકમ સુખવિંદરસિંહ ઢિલ્લોને જ મળવાની હતી, પરંતુ તે પહેલા
કેનેડિયન વીમા કંપની જ્યારે કોઈને વીમો ચૂકવે તેની પહેલા તપાસ કરાવે છે, જેને લઈને આ કામ એલિયન્ટને સોંપવામાં આવ્યું હતું. એલિયન્ટ છે તે સુખવિંદરના ઘરે જાય છે અને તમામ કાગળિયા છે તે ચેક કરે છે. જોકે આ કાગળિયા તમામ બરાબર હોય છે, પરંતુ એ જ્યારે બેઠો હોય છે ત્યારે દિવાલ પર તેને એક ફોટો જોવા મળે છે અને આ ફોટો અન્ય કોઈનો નહીં પરંતુ ગુરુ નાનક સાહેબનો હોય છે. તેને એવું લાગે છે કે આ ક્યાંક જોયેલો છે. તેને મગજ ઉપર થોડો ભાર મૂક્યો અને વિચાર્યું તો જાણવા મળ્યું કે આ સુખવિંદર સિંહના તેના જૂના ઘરે આજથી 1.5 વર્ષ પહેલા તેણે આ ફોટો જોયો હતો અને તેણે વીમાની રકમ તેને આપવા માટે પ્રથમ એક વખત અને આ બીજી વખત તેના ઘરે પહોંચ્યા હતા તે તેને યાદ આવે છે અને તેના મગજમાં અનેક શંકાઓ છે તે ઉદ્ભવે છે.
સુખવિંદરના ઘર પર વીમા માટે ક્લિફ એલિયટ ભૂતકાળમાં પણ એકવાર જઈ ચૂક્યા હતા. એ વીમાનો ક્લેમ સુખવિંદરની પ્રથમ પત્ની પરવેશ કૌરનો હતો. 3 ફેબ્રુઆરી 1995ના રોજ સુખવિંદરની પત્ની પરવેશ કૌરનું મોત થયું હતું, જેના મોત બાદ વીમાના $2 લાખ સુખવિંદરને મળ્યા હતા. એટલું જ નહીં, 18,000 રૂપિયાનું તેના ઉપર કરજો હતો તેની પત્ની ઉપર, એ કરજો પણ માફ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે એલિયટને આ બાબત ખટકવા લાગી, જેથી તે પૂરી માહિતી તેણે હેમિલ્ટન પોલીસને જણાવી. પોલીસને એલિયટે કહ્યું કે સુખવિંદરના બે નજીકના સગા 1.5 વર્ષમાં મોત પામ્યા છે, જે મોત રહસ્યમય રીતે મર્યા છે અને બંનેનો વીમા ક્લેમ સુખવિંદરને મળ્યો છે. પોલીસને પણ કંઈક દાળમાં કાળું લાગ્યું એટલે
કેનેડિયન પોલીસ છે તે આ તપાસ છે તે ડિટેક્ટિવને સોંપે છે, મતલબ કે ડિટેક્ટિવ વોરનને આ સમગ્ર કેસની તપાસ કરવાનું કહે છે અને ડિટેક્ટિવ વોરન છે
સમગ્ર કેસની તપાસના સૌ પ્રથમ તપાસ માટે તે સુખવિંદર સિંહના પત્ની પરવેશની મોતની તપાસ શરૂ કરી. મતલબ કે હાલમાં જે રણજીતસિંહ મેરો એની નહીં, પરંતુ તેના 2 વર્ષ અગાઉ તેની જે પરવેશ નામની પત્ની હતી તેના મોતની તપાસ આ ડિટેક્ટિવ વોરને શરૂ કરી. તપાસમાં જાણવા મળ્યું કે સુખવિંદર અને પરવેશના લગ્ન 1983માં થયા હતા. પરવેશ ખૂબ ભણેલી હતી, અંગ્રેજી પણ તેને ખૂબ ફાવતું હતું, તે શિક્ષિકા બનવા માંગતી હતી, પરંતુ પરવેઝના પિતાએ સુખવિંદરને કેનેડામાં તેના ઉજ્જવળ ભવિષ્ય જોયું, જેથી તેની દીકરીને તેની સાથે લગ્ન કરી દીધા. સુખવિંદર લગ્ન માટે પરવેશ કૌરને પરિવાર પાસેથી મોટી દહેજની રકમ એ સમયે લીધી હતી. સુખવિંદર લગ્ન કરી પરવેશ સાથે કેનેડા જતો રહ્યો હતો. સુખવિંદર કેનેડામાં પૈસા કમાવા માટે તેની પત્નીને ખૂબ મજબૂર કરતો હતો. આખરે પરવેશ કૌરે કેનેડાની અંદર ઘણી નોકરી મજબૂરીના કારણે કરવી પડી હતી. 1985માં પરવેશને એક દીકરીનો જન્મ થયો, જેનું નામ હરપ્રીત રખાયું. બીજી વખત તે પ્રેગ્નન્ટ થઈ, પરંતુ કોઈ કારણોસર તેનો ગર્ભપાત કરાવી નાખ્યો. જ્યારે 1988માં તેણે બીજી દીકરીને જન્મ આપ્યો, જેનું નામ અમન રાખ્યું. 1991માં તે ચોથી વખત પ્રેગ્નન્ટ થઈ. જોકે સુખવિંદરને દીકરો જોતો હતો, જેથી પરવેઝને એ લિંગની સોનોગ્રાફી માટે ભારત મોકલી. સોનોગ્રાફીમાં ખબર પડી કે બાળકી છે, જેથી તેને ફરી એક વખત ગર્ભપાત કરાવવું પડ્યું. સુખવિંદર ઢિલ્લો છે તે દીકરાને દત્તક લેવા માંગતો હતો, પણ પરવેશના પિતા મતલબ કે સુખવિંદરના સસરા છે તેનું ખૂબ દબાણ હતું, તેના કારણે તે એવું ના કરી શક્યો. સુખવિંદર પોતાની પત્ની સાથે જાનવરો માફે તે વર્તતો હતો. પરવેશને માર મારવાને લઈને સુખવિંદર પર ફરિયાદ દાખલ તેની પત્નીએ કરાવી હતી અને એક દિવસ તેને જેલમાં પણ રહેવું પડ્યું હતું. પરંતુ ધીમે ધીમે સમય આગળ વીતે છે અને અચાનક પરવેશ કૌર છે તે બીમાર પડવા લાગે છે. તેના માથામાં દુખાવો થતો હોય છે. અનેક ડોક્ટરોને બતાવ્યું છતાં તેના દુઃખનું કારણ છે તે ના જાણી શકાયું. 31 જાન્યુઆરી 1995ના રોજ બિસ્તરમાં પરવેશ છે તે સૂતી હોય છે, તેને દુખાવો થતો હોય છે અને દાંત અને મુઠ્ઠી છે તે તેના અચાનક જકડાઈ જાય છે. તે ખૂબ કણસતી હોય છે અને તેનું પણ શરીર છે તે ધનુષની જેમ શરીર આખું અકળાઈ જાય છે. પાડોશીઓ દોડીને આવે છે, સુખવિંદર પણ ત્યાં જ પહોંચ્યો હોય છે. તે પરવેશને, પાડોશીઓને કંઈક કહેવા માંગતી હોય છે પરવેશ, પરંતુ તે કહે તે પહેલા તે બેહોશ થઈ ગઈ હોય છે. પરવેશને હેમિલ્ટનની જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ડોક્ટરોએ કહ્યું કે આવો કેસ તેણે પહેલા ક્યારેય નથી જોયો, કે આ બીમારી પણ ક્યારેય નથી જોઈ કે આવી કોઈ બીમારી હોય. પરવેશના તમામ ટેસ્ટ છે તે નોર્મલ આવ્યા હોય છે, પણ 4 દિવસ બાદ તે બેહોશીની હાલતમાં તેનું મોત થાય છે. ડોક્ટરોએ પીએમ રિપોર્ટમાં લખ્યું કે મોત નેચરલ છે, સાથે જ એ ઉમેર્યું કે મોતનું કોઈ સ્પષ્ટ કારણ નથી જાણી શકાયું, મતલબ કે કેમ મોત થઈ એ કહેવું મુશ્કેલ છે. સુખવિંદરના બે સગા, તેની પત્ની અને તેનો દોસ્ત રણજીતસિંહ, એના મોત એક સરખી રીતે થયા હતા. બંનેની મોતનું કારણ જાણી શકાયું ન હતું. જો કે બંનેની મોત બાદ હતી ચોંકાવનારી બાબત એ હતી કે વીમાની રકમ છે એ બંનેની મોત બાદ સુખવિંદરને જ મળી હતી. ડિટેક્ટિવ વોરેન ત્યારે ચોંકી ગયો જ્યારે તેને જાણ થઈ કે સુખવિંદરના પત્ની પરવેશના મોતના એક દિવસ બાદ જ વીમાની રકમ મેળવવા માટે સુખવિંદરે ક્લેમ કર્યો હતો. મતલબ કે તેના પત્નીના દુઃખ કરતા પણ તેને વીમાની રકમની ચિંતા વધુ હતી. હેમિલ્ટન પોલીસે વધારે તપાસ કરવા માટે આદેશ આપ્યા.
આ સમગ્ર કેસની તપાસ હવે કેનેડાથી ઇન્ડિયા પહોંચવાની હતી. ડિટેક્ટિવ વોરેન અને તેનો સાથી છે તે બંને આ કેસની તપાસ માટે ludhiana પહોંચે છે.
કેનેડા પોલીસે ડિટેક્ટિવ વોરનને તપાસ માટે ભારત મોકલ્યા. તેની મદદ માટે ભારતીય મૂળના કેવિન હિસ્સાને પણ તેને સાથે મોકલ્યા હતા. કેવિન અને વોરેન બંને છે તે સુખવિંદરના ઘર મતલબ કે ludhiana પહોંચ્યા અને ત્યારબાદ પંજાબ પોલીસને તે મળ્યા. પંજાબ પોલીસને તેણે તમામ માહિતી છે તે જણાવી. પંજાબ પોલીસની મદદ લેવામાં આવી. બંને ડિટેક્ટિવે પોલીસની મદદથી તપાસ શરૂ કરી. આ તપાસમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા થયા છે. સુખવિંદર છે તેના પત્નીના મોતના ટૂંક સમયમાં જ તે પંજાબની અંદર પહોંચ્યો હતો. અહીંયા તે કેનેડાથી આવીને તેણે તત્કાળ બીજા લગ્ન કર્યા હતા. જાલંધર જિલ્લાના પંચગ્રામની એક દીકરી છે સરબજીત કૌર, તેની સાથે તેણે લગ્ન કર્યા અને તેના પરિવાર પાસેથી પણ ખૂબ મોટું દહેજ લીધું. જોકે એના થોડા દિવસ બાદ જ, મતલબ કે લગ્ન કર્યાના થોડા દિવસ બાદ જ પંજાબના કપૂરથાળા જિલ્લાની ખુશવિંદર કૌર પ્રીત નામની યુવતી સાથે સુખવિંદરે છોરી છુપે ત્રીજા લગ્ન કર્યા અને તેની પાસેથી પણ ખૂબ મોટું દહેજ લીધું. ત્યારબાદ બંનેને એવું કહ્યું કે તમને કેનેડા લઈ જઈશ કહીને તે કેનેડા જતો રહ્યો હતો. જોકે આ બંનેને એ ખબર નહોતી કે તેણે બીજા અને ત્રીજા લગ્ન કરી લીધા છે.
થોડા મહિના વીત્યા બાદ સુખવિંદરને જાણ થઈ કે તેની બીજી પત્ની મતલબ કે સરબજીત સિંહ બે જુડવા બાળકોનો જન્મ આપ્યો છે. થોડા દિવસ બાદ સુખવિંદર બાળકોને મેળવવા માટે કેનેડાથી સીધો જ પંજાબ આવ્યો. માતા અને બાળકો ખૂબ સ્વસ્થ હતા, પરંતુ સુખવિંદરના આવ્યા બાદ બંને બાળકો અચાનક બીમાર પડ્યા અને 12મા દિવસે જ બંને બાળકોના મોત થયા. કોઈ પણ તપાસ વગર આ બાળકોને દફન કરી દેવામાં આવ્યા. સુખવિંદર જુડવા બાળકોના મોતથી ખૂબ દુઃખી થયો. ત્યારબાદ તે લુધિયાણા પોતાના ઘરે ગયો, પરંતુ તે ઘરે જવાનું કહીને બદલે તે ત્રીજી પત્ની મતલબ કે ખુશવિંદરના ઘરે ગયો હતો, જેની તે રાહ જોતી હતી. તેની ત્રીજી પત્નીને મળીને તે લુધિયાણા પોતાના ઘરે ગયો. ત્યાં જાણવા મળ્યું કે તેની ત્રીજી પત્ની ખુશવિંદરનું મોત થયું છે.
સુખવિંદર છે તે તેની પત્નીને લઈને મેડિકલમાં જાય છે, કારણ કે જે પત્નીનું તેનું મોત થયું હોય તેને તે કેનેડા લઈ જવાનું કહે છે અને ત્યાં તેને મેડિકલ ચેકઅપમાં જવામાં આવે છે. તેનું મેડિકલ ચેકઅપ કરાવીને તેને ઘરે લાવે છે અને તે ત્યારબાદ તેના લુધિયાણા ઘરે છે તે પહોંચે છે. ત્યાં જ તેને જાણકારી મળી હતી કે તેની પત્ની જેને તે મેડિકલ માટે લઈ ગયો હતો તેનું મોત થયું છે.
ખુશવિંદરના શરીર પણ ધનુષ આકારમાં અકળાઈ ગયું હતું. ડોક્ટરોએ આ બીમારી અજ્ઞાત હોવાનું કીધું. હવે થોડા દિવસ બાદ જ સુખવિંદરે ચોથા લગ્ન કર્યા. ચોથી પત્નીનું નામ કૌર ગ્રેવાલ હતું. અત્યાર સુધીમાં સુખવિંદર સાથે જોડાયેલા 5 લોકોના મોત થઈ ચૂક્યા હતા, જેમાં 2 મોત કેનેડાની અંદર અને 3 મોત ભારતની અંદર. સૌથી છેલ્લી મોત છે તે રણજીતસિંહની થઈ હતી. આ રણજીતસિંહ ખેલાની સૌથી છેલ્લી મોત થઈ હતી. હવે ડિટેક્ટિવ કેવિન અને વોરેન માટે મોટો સવાલ એ હતો કે આ તમામની મોત થઈ કઈ રીતે? કેનેડા રણજીતસિંહના બોડીમાંથી લેવાયેલા સેમ્પલોની તપાસ કરવામાં આવી.
સમગ્ર કેસનો પીએમ રિપોર્ટ છે જે સામે આવ્યો તો જાણવા મળ્યું કે રણજીતસિંહને કોઈ ઝેરી દ્રવ્ય ખવડાવીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. જો કે આ જે ઝેર છે તે નોર્મલ ટેસ્ટમાં નહોતું આવતું, જેને લઈને તેનું પહેલી વખત પીએમ થયું ત્યારે એ બહાર નહોતું આવ્યું.
આ ઝેર ઝાડવાના બીનું બન્યું હોવાનું જાણવા મળ્યું. જો કે આ ઝાડ છે તે કેનેડામાં નથી, પરંતુ આ ઝાડ ભારતમાં હોય છે. ડિટેક્ટિવ વોરેન અને કેવિન ફરી એક વખત પંજાબ પહોંચ્યા એ જાણવા માટે કે ભારતમાં આ ઝેર મળે છે કે કેમ, તેના ઝાડના બી મળે છે કે કેમ. તો જાણવા મળ્યું કે ખૂબ ભારતની અંદર આ ઝાડવા છે તે મળી આવે છે. પંજાબ પોલીસની મદદથી સુખવિંદરના બંને જુડવા બાળકોના મૃતદેહ પણ બહાર કાઢવામાં આવ્યા. બીજા એ બાળકોને બહાર કાઢ્યા બાદ તેના સેમ્પલ લેવામાં આવ્યા, એફએસએલમાં મોકલવામાં આવ્યા. તેમાં બહાર આવ્યું કે શરીરમાં ઝેરની અસર છે. ઝેર ક્યાં મળે છે તે જાણવા માટે આ બંને જાસૂસ છે તે લુધિયાણામાં જે જડીબુટી વેચનારા લોકો હોય તેનો મુલાકાત કરી, જ્યાં તેમને જાણવા મળ્યું કે ઉંદર મારવાની દવા આ ઝેર છે તે જોવા મળે છે. આ દવાનું નામ કુંચલા હતું, જેને કજરા તરીકે પણ ત્યાં ઓળખવામાં આવે છે. તેની તપાસ કરી તો તેમાં ઝેરી ઝાડના બી વપરાતા હોવાનું પણ બહાર આવ્યું છે. માણસના શરીરમાં ઝેર ઉતર્યા બાદ નોર્મલ ટેસ્ટમાં તે જાણવા નથી મળતું. તેના કારણે જ રણજીતસિંહના પ્રથમ પીએમમાં અને સુખવિંદરની જે પ્રથમ પત્ની હતી તેના પીએમમાં એ ડોક્ટરોને જાણકારી ન મળી, કારણ કે નોર્મલ ટેસ્ટમાં એ ઝેરની જાણકારી નથી મળતી. સુખવિંદરે કુચલાના બી ખવડાવીને પાંચેય લોકોને પતાવી દીધા હોવાનું જાણવા મળ્યું. પીએમ રિપોર્ટમાં આ ઝેર નહોતું આવ્યું, પરંતુ ત્યારબાદ જે ફરી રિપોર્ટ કરાયા સેમ્પલના તેમાં ખુલાસો થયો. બાળકોને એટલા માટે મારી નાખ્યા હતા કે ભવિષ્યમાં તેને કોઈ જમેલો નહોતો જોતો. બાકીના લોકોને દહેજ અને વીમાની રકમ માટે પતાવી દીધા. 1997માં હેમિલ્ટન પોલીસે સુખવિંદરની ધરપકડ કરી. ભારતથી ઘણા બધા સાક્ષીઓને કેનેડા એ સમયે લઈ જવામાં આવ્યા હતા. જોકે કેનેડાની કોર્ટમાં બે મોતનો જ તેમના ઉપર આરોપ હતો, કારણ કે ઇન્ડિયામાં જે એક તેની પત્ની અને બે બાળકોના મોતનો આરોપ તેને કેનેડામાં નહોતો. આ સમગ્ર બાબલે અદાલતે 2001માં સુખવિંદરને આજીવન કેદની સજા ફટકારી. ત્યારબાદ 21 નવેમ્બર 2013માં જેલની જે સુખવિંદર છે તે કેન્સરની બીમારીથી પીડિત હતો. 54 વર્ષની વયે તેનું અવસાન થયું છે.
તો દોસ્તો, પૈસા માટે માણસ કેટલો હદ સુધી જાય છે તેની તે આ ઘટના ઉપરથી આપ જાણી શકો છો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો હતો કે પૈસા પાછળ પાગલ બનેલો માણસ પોતાના જ પરિવારના 5 સદસ્યોને તે ખાઈ ગયો, મતલબ કે તેને મોતને ઘાટ ઉતાર્યા હતા. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવી જ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.